Rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ મેલેરિયા દિવસના અનુસંધાને જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા પોરાનાશક માછલીનું વિતરણ કરવામાં આવ્યું. આ સાથે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજકોટના ઈસ્ટ, વેસ્ટ અને સેન્ટ્રલ ઝોનમાં પોરાનાશક માછલીનું સ્થાનિક લોકો દ્વારા વિતરણ કરવામાં આવ્યું. ઈસ્ટ ઝોનમાં બાલક હનુમાન મંદિર, પેડક રોડ, વેસ્ટ ઝોનમાં રૈયા ચોકડી, સેન્ટ્રલ ઝોનમાં આંબલિયા હનુમાન મંદિર, જંકશન પ્લોટ ખાતે વિતરણ કરાયું હતું. મેલેરિયા ઇન્સ્પેક્ટર નિકુંજ ભરાડિયાએ જણાવ્યું કે રાજકોટમાં મેલેરિયા દિવસ નિમિત્તે આજે ઝોન વાઇઝ કાર્યક્રમ યોજાયો, જેમાં પોરાનાશક માછલી લોકોને આપવામાં આવી, જેથી કરીને મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગ પર કાબૂ મેળવી શકાય. રાજકોટના કેટલાક શહેરી વિસ્તારોમાં મચ્છરોના ત્રાસથી લોકો ત્રાહિત છે, ત્યારે rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય તે માટે આ કાર્યક્રમ યોજી રહી છે.
આજ રોજ વિશ્વ મેલેરિયા દિવસ 25 એપ્રિલ અનુસંધાને આપણે બાલક હનુમાન ચોક, પેડક રોડ ખાતેથી પોરા ભક્ષક માછલી, જે ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા જેવા રોગચાળાને અટકાવે છે, એવી માછલીનું આપણે આજે વિતરણ કરી રહ્યા છીએ. દરેક લોકોને આપણે સમજાવીએ છીએ અને અહીંથી આપણે એમને માછલી આપીએ છીએ, જે પોતાના ટાંકા પાણીના ખુલ્લા પાત્રોમાં મૂકી શકે છે અને પોરા ભક્ષક માછલી આ લાર્વાને ખાવાથી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગચાળાને આપણે અટકાવી શકીએ છીએ. રાજકોટના ત્રણેય ઝોનમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. પૂર્વ ઝોનમાં બાલક હનુમાન ચોક ખાતે, સેન્ટ્રલ ઝોનમાં હનુમાનજી મંદિર પાસે અને વેસ્ટ ઝોનમાં પણ આ જ કાર્યક્રમ અવિરત ચાલી રહ્યો છે. આ 25 એપ્રિલ વિશ્વ મેલેરિયા અંતર્ગત આપણે જુદા જુદા ઇન્ડસ્ટ્રીયલમાં, સ્કૂલમાં, કોલેજમાં, આપણા યુએચસીમાં, હેલ્થ એન્ડ વેલ્થ સેન્ટરમાં આશા દ્વારા, એમપીડબ્લ્યુ દ્વારા જનજાગૃતિના કાર્યક્રમને ભાગ રાખી live પ્રેઝન્ટેશન સાથે આપણે લોકોને માહિતગાર કર્યા છે અને આના વિશે જાગૃતિ પણ ફેલાવેલી છે.